જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. જેવી મુંબઈ કલેક્શનમાં આજે પેરુનો સેલ રાખેલો છે, જેમાં સિંગલ સિંગલ પીસ ને સિંગલ સિંગલ સાઇઝ છે. બધે જે કોઈને ગમતી હોય એ સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરજો. આ રામા કલર છે, આ એનો દુપટ્ટો છે, આ એક્સેલ સાઇઝ છે, જે ગ્રીન કલર છે, અસ્તરવાળી છે. અને આ નીચે છે, આ એનો દુપટ્ટો, આ એનો પેન્ટ છે અને આ એનો દુપટ્ટો છે. આ છે ટ્રિપલ એક્સેલ અને એમાં એક ડબલ એક્સેલ, આ બે જ પીસ છે. જેને જે સાઇઝ અને જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે વોટ્સઅપ ઉપર, અને કુરિયર પણ કરી આપશે. આ ગજી સિલ્કમાં છે, આમાં સ્લીવમાં પણ વર્ક છે, એકદમ હેવી છે, માત્ર હજાર રૂપિયામાં. બીટ કલર છે, આ એનું પેન્ટ છે, પેન્ટમાં પણ વર્ક આવશે થોડું, અને આ એનો દુપટ્ટો છે, એકદમ સરસ દુપટ્ટો છે. એની સાઈઝ રહેવાની છે, આની એક્સેલ સાઇઝ છે અને આમાં હજી એક પીસ છે જેની સાઇઝ એમ રહેવાની છે. આમાં એમ અને એક્સેલ છે આ પેટર્નમાં. અને એક આ ગ્રીન કલર છે, એની ગળાની પેટર્ન અલગ છે, સ્લીવમાં વર્ક છે. આમાં સિંગલ પીસ છે, આ એમ સાઇઝ છે. આ ગજી સિલ્ક છે. અને હવે સિલ્ક ફેબ્રિકમાં આ બ્લુ કલર છે, આ દુપટ્ટો છે એનો એકદમ, અને આની સાઇઝ રહેવાની છે ટ્રિપલ એક્સેલ. આ ટ્રિપલ એક્સેલ છે. બીજો કલર છે ડબલ એક્સેલમાં ગ્રે કલર, આ એનો દુપટ્ટો છે, દુપટ્ટો એકદમ મોટો રહેવાનો છે. આ સિલ્ક કપડું છે. આમાં બ્લેક કલર છે, એમાં ડબલ એક્સેલ છે. આ એનો દુપટ્ટો, આ દુપટ્ટો એકદમ લેન્થ એકદમ મોટી રહેવાની છે. જેને જે ગમતો હોય એનો સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. આવી રીતના દુપટ્ટો રહેવાનો છે. બધામાં એક જ સરખો આમાં દુપટ્ટો છે. કલર અને સાઇઝ અલગ અલગ છે. આ ડબલ એક્સેલ બતાવ્યો અને એમાં એક ગ્રે કલરમાં એક્સેલ સાઇઝ છે, આ એક્સેલ છે. ગળાની પેટર્ન બધામાં અલગ અલગ છે, દુપટ્ટા સેમ છે. આ દુપટ્ટો અને એમાં એક રામા કલર છે, એમાં ટ્રિપલ એક્સેલ છે. આ ટ્રિપલ એક્સેલ છે. દુપટ્ટો બધામાં સરખો રહેવાનો છે. આ માત્ર આઠસો રૂપિયામાં. અને એક આ બ્લુ કલર, આ સાતસો વાળો છે. સાતસો વાળામાં આ ગળાની પેટર્ન છે અને સાઇઝ એલ રહેવાની છે. આ એનો પેન્ટ અને દુપટ્ટો, દુપટ્ટો બે કલરનો રહેવાનો છે. આ દુપટ્ટો છે.
બે કલરનો દુપટ્ટો. અને એમાં આમાં સાઇઝ છે, એક આ એક્સેલ સાઇઝ છે અને પહેલાં બતાવ્યું આ એલ સાઇઝ છે અને આ એક્સેલ સાઇઝ છે. એમાં એક ગળાની પેટર્ન થોડીક ફરક આવે છે. આમાં એમ સાઇઝ છે, એમ સાઇઝમાં આ સાતસો રૂપિયામાં છે. અને હવે આવશે ગજીમાં. આ એલ સાઇઝ, નીચે પટ્ટી આવશે અને ગળામાં પટ્ટી આવે અને ગજીનું ફેબ્રિક આવશે. આ નવસો રૂપિયામાં. આ દુપટ્ટો દુપટ્ટો એકદમ ફેન્સી રહેવાનો છે. એમાં એલ સાઇઝ અને આ એક્સેલ સાઇઝ અને આ પણ નવસો રૂપિયામાં ગજી. આમાં એલ સાઇઝ છે, આખી એક ખોલીને બતાવું. નીચે પણ પેટર્ન રહેવાની છે. આ એલ સાઇઝ, આ એનો દુપટ્ટો, આ એનું પેન્ટ. અને એમાં એમ સાઇઝ, એલ સાઇઝ અને એક છે ડબલ એક્સેલ. આમાં ત્રણ પીસ છે, માત્ર નવસો રૂપિયામાં. એક આ બીજું પીસ છે, આ નવસો રૂપિયામાં છે. આ ગોળ છે, ચંદેરી કપડું આવશે ઘેરામાં અને નીચે પેન્ટ આવશે. આમાં એમ અને એલ બે જ સાઇઝ છે. એમ એકદમ છે, સરસ વાત છે. એમ એલ બે જ પીસ છે. એક ડમીમાં પહેરાવેલું પીસ છે. દુપટ્ટા ખોલેલો બતાવું. એક આ પીસ છે, એકદમ ઘેરો છે અને અહીંયા એટલું આ વર્ક આપેલું છે. અને આ એને દુપટ્ટો એકદમ સરસ દુપટ્ટો, માત્ર નવસો રૂપિયામાં. આ બે જ પીસ છે, એમ અને એલ. જેને ગમતું હોય સ્ક્રીનશોટ લઈ અને મેસેજ કરે. જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.